તો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી ચેનલ ગુજરાતી ફેમિલી પર. તો અમે આજે જઈ રહ્યા છીએ વડોદરાથી લગભગ 140 કિલોમીટર દૂર દેવમોગરા નામે એક જગ્યા છે. બહુ ખૂબ સરસ લોકેશન છે જે ડેડિયાપાડા તાલુકામાં આવેલું છે અને સરદાર સરોવર ડેમ અને તાપી ડેમ બંનેની વચ્ચે આવેલી એક જગ્યા, ખૂબ સરસ જગ્યા છે.
અમે વડોદરા આવ્યા હતા. બે નણંદુ મારા અહીંયા રહે છે. અમે રક્ષાબંધન કરવા આવ્યા હતા અને અત્યારે જો અમે બહાર જઈએ છીએ બધાએ.
તો મારી બે બહેનો છે અને મારી બંને બહેનનું ફેમિલી છે. આ મારા મોટા પટેલ છે. તો અમે બધા એક સાથે જવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા. રાજપીપળા તરફ જવાનું છે. પહેલાં રાજપીપળા આવશે અને પછી ડેડિયાપાડા આવશે. બંને તાલુકા નર્મદા જિલ્લાના છે. આ વિસ્તાર જો કે આપણા માટે તો હાવ નવો અને અજાણ્યો જ છે. ગામડાઓ હાવ આવે છે, અલગ અલગ નામ આપણે ક્યારેય સાંભળ્યા પણ ન હોય એવા ગામડાઓના નામ આવે છે.
તો અમે અહીંયા એક નાનું એવું ઝરણું જાતું હતું એટલે રસ્તામાં ઊભા રહ્યા અને અહીંનું લોકેશન જુઓ તમે, નજારો કેટલો સુંદર છે. પાણી એકદમ ક્લીન છે અને નાનું એવું ઝરણું છે પણ મસ્ત છે.
રસ્તામાં આવી જ રીતે નાના મોટા ઝરણાઓ આવે છે અને અહીંયા આવ્યા છીએ એટલે એવું લાગે છે કે જાણે આપણે કોઈ હિલ સ્ટેશનની મુલાકાત લીધી હોય. એટલે નર્મદા જિલ્લો તો જો કે આખો એક હિલ સ્ટેશન જેવો જ છે, એટલે નર્મદા જિલ્લાની એકવાર જરૂરથી મુલાકાત લેવી.
સરસ મજાનું લોકેશન છે, તો
તમે પણ નર્મદા જિલ્લાની મુલાકાત લો.
તો ચાલો હવે અહીંથી અમે નીકળીએ, કારણ કે હજી દૂર જવાનું છે.
ગામ તમે જુઓ સાવ પસાદ છે. જે આપણા ગામડાઓ હોય એવા ગામડાઓ નથી, હાવ બિલકુલ પસાદ એરિયો જ છે અહીંયા. એટલે રસ્તામાં અમને જોવાની પણ મજા આવે છે, કારણ કે આપણા માટે આ હાવ અલગ જ એક્સપિરિયન્સ છે. આ ડેડિયાપાડા આવી ગયું છે, જે નર્મદા જિલ્લાનો એક તાલુકો છે અને અહીંથી લગભગ હવે 35 કિલોમીટર જેટલું દૂર રહ્યું છે દેવમોગરા. ફાઇનલી દેવમોગરા આવી ગયું છે અને અમે અત્યારે ગેટમાં એન્ટર થયા છીએ. આ ગેટ છે તે ગામનો ગેટ છે, હજી મંદિર તો અહીંથી દૂર છે. ને એના ગામડાઓ જુઓ તમે, કારણ કે આ એકદમ હાવ પછાત ઇલાકો છે. ઘર બધા હાવ સાદા અને કાચા ઘર છે. જે ઘર રહ્યા તે વાંસમાંથી અને વાંસને ગાર કરીને બનાવેલા ઘર છે. નાના નાના ઝૂંપડાઓ છે.
તો મિત્રો અહીંયા અમે ઊભા રહ્યા છીએ. અહીંયા દુકાન છે જે ટ્રેડિશનલ વસ્તુ આદિવાસી હોય જે બનાવેલી હોય, જે ઘરે વાપરતા હોય એવી વસ્તુઓ મળે છે. તો ચાલો જોઈએ અને તમને પણ દેખાડીએ.
આ બધી વસ્તુ જે છે તે આ લોકોએ હાથે જ બનાવેલી છે અને બધી વાંસમાંથી બનાવેલી વસ્તુઓ છે, હેન્ડમેડ છે, પોતાની જાતે જ બનાવે છે. જંગલમાંથી વાંસ લાવે છે અને જ્યારે લીલા હોય ત્યારે એને વાળી વાળી અને અલગ અલગ વસ્તુઓ બનાવે છે.
દુકાન છે તે દેવમોગરા ગામમાં જ છે, એટલે કે દેવમોગરા ગામ આવી ગયું છે. અહીંયા દુકાને પૂછ્યું તો કીધું કે મંદિર હવે થોડુંક જ દૂર છે, તો આપણે આ દુકાનની મુલાકાત લઈ અને મંદિરે દર્શન કરવા માટે જઈએ.
બધી જ વસ્તુઓ કેટલી બારીકાઈથી બનાવેલી છે તમે જોઈ શકો છો. અને આ મોર જે બનાવેલા છે શો પીસ માટે એ લાકડામાંથી બનાવેલા છે અને એમાં જુઓ ઝીણી ઝીણી કોતરણી અને કેટલી મહેનતથી બનાવેલી વસ્તુ છે.
તો ફાઇનલી મેં પાંડુરી માતાના મંદિરે પહોંચી ગયા છીએ. ગયા છીએ માતાના મંદિરે. તો આ મંદિરનો મેઇન ગેટ છે અને અહીંથી અમે એન્ટર થઈશું. પછી મંદિરના તમને પૂરા દર્શન કરાવશું અને માતાજી વિશે પૂરી જાણકારી તમને આપશું.
ચાલો મંદિરમાં દર્શન કરવા જઈએ.
અમે મંદિરના આંગણામાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો મંદિરના ગેટની આગળ મોટું તમારા આંગણ છે અને અહીંથી પછી મંદિરમાં આપણે એન્ટર થઈ શકીએ છીએ. અહીંથી મંદિરમાં જવા દર્શન કરવા માટે જવાનું છે અને તમે પાછળ મંદિર જોઈ શકો છો.
અહીંયા કાગડાઓ બહુ વધારે છે. તમે બેકગ્રાઉન્ડમાં કાગડાઓનો અવાજ સાંભળી શકો છો અને આપણી પાસે બહુ પ્રોપર માઇક નથી એટલે થોડોક નોઈસનું તકલીફ રહેશે. તો મને એવું લાગે છે કે આદિવાસી સમાજ સિવાયના બહારના લોકો લગભગ બહુ ઓછા આવતા હોય એવું લાગે છે, કારણ કે બધા અમારી સામું જોવે છે, કારણ કે અમે બધાથી અલગ રહીએ છીએ. અને આ જુઓ મંદિરની આગળ પ્રસાદ માટે અને રમકડા માટેની દુકાનો છે. માતાજીની આરતીનો સમય અને મંદિર ખુલવાનો સમય ત્યાં બોર્ડમાં તમે જોઈ શકો છો.
તો અમે માતાના દરબારમાં પહોંચી ગયા છીએ અને માતાને ચડાવવા માટે પ્રસાદ પણ લઈ લીધો છે અને મંદિરે પહોંચી ગયા છીએ. પ્રસાદ હવે માતાને ધરાવી દઈએ અને દર્શન કરી લઈએ. તો ચાલો.
મંદિરની લોબીમાં લાગેલી રેલિંગને જોઈને એવું લાગે કે અહીંયા વાર તહેવારમાં કે આદિવાસી તહેવાર કોઈ તહેવારમાં કેટલી ભીડ હોય.
મંદિરની અંદર વિડીયોગ્રાફી અલાઉડ નથી એટલે આ ફોટો મૂકી દીધો છે. તમે લોકો દર્શન કરી લો. અહીંયા પાંડુરી કરીને માતાજી છે. તો અમે દર્શન કરીને બહાર આવી ગયા છીએ. મંદિરના અત્યારે પાછળના ભાગમાં છીએ ને આ પાછળથી તમે મંદિરને જોઈ શકો છો. મંદિરનું બાંધકામ જે છે, મંદિરનો બાંધવાનો પ્રકાર અલગ જ શૈલીમાં છે, જે આપણી બાજુ તો જોવા મળતો નથી.
ને અહીંયા માતાજીને કંકુ ચડાવવામાં આવે છે, બધા લોકોએ ચડાવેલું છે. મંદિરની અંદર ફોટોગ્રાફી તથા વિડીયોગ્રાફી અલાઉ નહોતી એટલે અમે દર્શન કરીને બહાર આવ્યા છીએ. અને હવે થોડીક મંદિર વિશે વાત કરી લઈએ, મંદિરના ઇતિહાસ વિશે.
માણસોનું કહેવું એવું છે કે રવિવારે અહીંયા વધારે ગળદી હોય છે ને તહેવાર ઉપર વધારે ગળદી હોય. તો આજે સોમવાર હતો એટલે હાવ ઓછી ગળદી હતી. તમારા દર્શન એકદમ વ્યવસ્થિત અને શાંતિથી થયા છે. મૂર્તિ એકદમ અમે શાંતિથી જોઈ નિરાતે, કારણ કે આપણે અહીંયા પહેલી વાર આવ્યા છીએ અને આ મંદિર આદિવાસી સમાજમાં બહુ મોટું મહત્ત્વ ધરાવે છે. અહીંયા એમપી, મહારાષ્ટ્ર અને ગુજરાતના જે આદિવાસીઓ લોકો છે એને ખૂબ માતાજીને માને છે અને બધાય અહીંયા માનતા કરે છે અને બધાની માનતાઓ પૂર્ણ થાય છે. માતાજીનું એટલું મહત્ત્વ છે.
અને મારો ચાંદલો જોઈને તમે જોઈ શકો છો કે મંદિરમાં તમે એન્ટર થાઓ એટલે તમને મંદિરમાં મોટો ચાંદલો કરી દે છે પૂજારી, જ્યારે પ્રસાદ તમે ચડાવવા જાઓ ત્યારે. અને અહીંયા ખાસ એક તમને વાત જણાવો કે માતાજીને દારૂ ચડાવવામાં આવે છે અને બકરા કુકડા એવું પણ ચડાવવામાં આવે છે. પણ આ એક નવાઈ લાગી જાણીને કે માતાજીને દારૂ ચડાવવામાં આવે છે. એટલે આપણા માટે તો આ એક નવું અને અલગ જ મંદિર છે, કારણ કે આદિવાસી સમાજ છે, આદિવાસી વિસ્તાર છે, ડેડિયાપાડા તાલુકામાં આવે છે. અને આખી રેન્જ જે નર્મદા નદીની આજુબાજુની જે રેન્જ, ડુંગરની રેન્જ છે, એ આ રેન્જ છે. અને આખો સમાજ જે અહીંયા છે એ આદિવાસી છે.
તો અમે લોકો અહીંથી ફટાફટ નીકળી ગયા છીએ દર્શન કરીને, કારણ કે હજી અમારે એક વોટરફોલે જવાનું છે અને હવે બધાને લાગી ગઈ છે ભૂખ. તો ક્યાંક જંગલમાં સારી જગ્યા આવે ને અમે જમવા ઊભા રહીશું, કારણ કે ઘરેથી સવારે બનાવીને લેતા આવ્યા હતા. તો અમે રસ્તામાં અહીંયા ઊભા રહ્યા છીએ, કંઈક વેચાતું હતું એટલે એને જોવા માટે.
શું છે આ માસી?
મશરૂમ.
મશરૂમ છે.
હા,
અને આ શું થાય આનું?
સબ્જી.
સબ્જી થાય. અને આ ક્યાં થાય છે? જંગલમાં,
જંગલમાં તો વાંસમાં.
વાંસના થળિયામાં.
હા,
વાંસના થળિયામાં ભાઈ આ થાય છે. અને આ મશરૂમ છે અને આનું શાક બને છે. આ માસી અહીંયા વેચે છે. જે આ લોકો આદિવાસી એને કહે છે કે આ મશરૂમ છે, આનું શાક થાય, જે આપણે તો ન ખાઈએ પણ આ લોકો અહીંયા ખાય અને આ વેચાય છે.
એ નથી આ તો મશરૂમ. આ જુદો કે ને કાંઈ નહીં. આ તો મશરૂમ, આ તો ખાવાની સબ્જી બનાવીને.
રસ્તામાં વેચતા હતા એટલે હું તમને દેખાડવા માટે ઊભો રહી ગયો, મેં કીધું દેખાડી દઉં. આ માસી અહીંયા વેચે છે મશરૂમ. તો આ જંગલમાં અમે ખાવા માટે બેઠા છીએ. સવારે વહેલા બનાવીને ઘરેથી લેતા આવ્યા હતા અને બધા અહીંયા જમી રહ્યા છે, તમે જોઈ શકો છો. બે પાક્કા ભાઈબંધ છે, અમારા ભાણિયા ભાઈ છે.
તો ચાલો જમવા.
તો જોવો મિત્રો, અમે જંગલમાં આવી ગયા છીએ બધાય અને બધા જંગલની મજા માણી રહ્યા છીએ. ને આ બધા છે ને આ આવડા મોટા ઝાડવા જે મારી પાછળ દેખાય છે ને એ બધા ખેંચવાની કોશિશ કરે છે. તમને લાગે છે આવડા ખેંચી નાખ? જોર લગા કે, જોર લગા કે, જો આ બધા હમણાં ભેગા થઈને આ ઝાડવું છે ને ખેંચી નાખ્યું. લાગે તમને ખેંચી નાખ્યું એવું? આ બધાએ ખેંચી નાખ્યું છે આ ઝાડવું.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ એક જંગલ વિસ્તાર છે, આખો ફોરેસ્ટ ઇલાકો, જે અમે જમવા માટે રોકાણા હતા એ જગ્યા છે. તમે લોકેશન ને અહીંનો નજારો જોઈ શકો છો. ગાઢ જંગલ છે, મોટા મોટા ઝાડવા છે. તો અમે લોકો અહીંથી નીકળીએ છીએ અને એક ઝરણું છે નાનું, ત્યાં જવાના છીએ. તો અમે વોટરફોલે પહોંચી ગયા છીએ અને આ કરજણ રિવર છે જે આગળ જઈને નર્મદા નદીમાં ભળી જાય છે. અને અહીંનું સરાઉન્ડિંગ જોવો તમે, કેટલું સરસ વાતાવરણ છે. પાણી અત્યારે તો વરસાદ છે એટલે ડોળું આવે છે, પણ જે વોટરફોલે જવાના છે એ પાણી એકદમ ચોખ્ખું છે. આ જે નાનું એવું ઝરણું છે એ વનરાજ બાલા હનુમાનજી નામનું મંદિર છે, ત્યાં આવેલું છે. તો ચાલો આપણે ઝરણા તરફ જઈએ.
ચલિએ દોસ્તો હમારે સાથ.
ઝરણું તો આમ તો જો કે નાનું એવું છે, પણ ઝરણું બહુ મસ્ત છે. અહીંયા જોવો તમે, બધા નાવાની મજા માણી રહ્યા છે. પાણી એકદમ ઠંડુ છે અને વાતાવરણ બહુ સારું છે, નાવાની બહુ જ મજા આવે છે અને બધાય અહીંયા એન્જોય, ફૂલ એન્જોય કરે છે. અને બધાને ભૂખ લાગી ગઈ એટલે હારે હારે જો વેફરું ના તે ખાતા છે. પાણી સાવ ચોખ્ખું જ છે અને પાણી એટલું બધું ઊંડું પણ નથી અને ઝરણું કાંઈ બહુ મોટું નથી, પણ મજા આવે છે.
એવું સરસ ઝરણું છે, બધા ગાંડા થઈ ગયા છે પાણી જોઈને. ચાલો બધા નાવા.
અમારા હર્ષને પણ અહીંયા બહુ મજા આવી ગઈ નાવાની. જો એ નાય છે, એના ભાઈ જોડે બેઠો છે. તો અહીંયા અમે બધાએ ખૂબ એન્જોય કરી અને હવે અહીંયા આજનો આ વિડીયો પૂરો કરીએ છીએ. જો તમને આ અમારો વિડીયો પસંદ આવ્યો હોય
અમારી ચેનલ ગુજરાતી ફેમિલીને
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.